આગળ વાત કરીએ તો દીપડાનો આતંક હવે Rajkot નજીક આવેલી એઈમ્સ હોસ્પિટલ સુધી પહોંચ્યો છે. એમ્સ હોસ્પિટલથી માત્ર આઠસો પચાસ મીટરના અંતરે દીપડાના આંટાફેરાથી પરાપીપળિયા ગામના લોકોમાં ભયનો માહોલ ઊભો થયો. જીએસટીવીની ટીમ જ્યારે આ ગામમાં પહોંચી તો ગ્રામજને દીપડાના પંજાના નિશાન દેખાડી કહ્યું, અત્યાર સુધીમાં દીપડો ત્રણ બકરા, બે ભૂંડ અને ચારથી વધુ શ્વાનનું મારણ કરી ચૂક્યો છે. એમ્સ હોસ્પિટલ પરાપીપળિયા ગામની સીમાડે આવેલી છે અને સતત દીપડાના આંટાફેરાથી આ ગામના વાડી વિસ્તારના રહેતા ઘણા મજૂરો પણ વાડીએ જવા તૈયાર નથી. પરાપીપળિયા ગામના રહેવાસીઓનું કહેવું છે કે વન વિભાગને જાણ કરવા છતાં બે દિવસ પાંજરું મૂકવા બાદ પાંજરું હટાવી દેવાયું હતું અને હજુ સુધી દીપડો પકડાયો નથી. આ વિસ્તારમાં દીપડાના સતત આંટાફેરાથી એમ્સ હોસ્પિટલમાં આવતા દીપડાઓમાં દર્દીઓમાં પણ ડરનો માહોલ છે.
ગુજરાતની પ્રથમ એમ્સ એવી Rajkot ની એમ્સના પાંચસો મીટર દૂર પરાપીપળિયા ગામની એક વાડીમાં દીપડાએ દેખા દીધા છે. સીધા દ્રશ્યો આપને આ વાડીના દેખાડવા માંગીશ કે જ્યાં આપ જોઈ શકો છો સગડના આ દ્રશ્યો છે, તેના પગના નિશાન છે દીપડાના, તે આપ જોઈ શકો છો. વન વિભાગને જાણ કરવામાં આવતા માત્ર બે દિવસ માટે જે પિંજરું છે તે રાખવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ જે પાંજરું લઈ જવામાં આવતાની સાથે દીપડાએ મારણ કરવાનું શરૂઆત કરી હતી. જો વાત કરવામાં આવે તો ભૂંડનું મારણ કર્યું છે તો બકરાનું પણ મારણ કર્યું છે. તો વાત કરવામાં આવે તો એમ્સ હોસ્પિટલ છે અને એમ્સ હોસ્પિટલની નજીકમાં જ આજે દ્રશ્યો હું આપને દેખાડવા માંગીશ કે ત્યાં જે કે લોકો છે તે ભયભીત છે તે જોવા મળી રહ્યા છે. આપણી સાથે અહીંના જે ઘણા બધા લોકો છે. કાકા, શું કહેશો, દીપડાએ દેખા દીધા છે, કેવો ભયનો માહોલ છે?
દેખાતા અહીંયા આમ હગડ એના જોયા છે, દીપડો આવી ગયેલો છે, એટલે મજૂર કોઈ ટકતા નથી, માણસો કોઈ.
આવ દેશી હતું સાહેબ, પિંજરા અંદર જે પિંજરું રાખે છે એના અંદર મારણ રાખે છે એવું નહોતું. અને પિંજરું એટલી ખરાબ હાલતમાં હતું કે હવાનો થોડોક ઝોકો આવે ને તો પિંજરાનો દરવાજો બંધ થઈ જતો હતો. પિંજરું એને મૂક્યું હતું આ ધાર ઉપર કે જ્યાં કોઈ અવર જવર નહોતી ત્યાં મૂક્યું હતું. અને અત્યારે તમે જે જોવો છો આ જ ઇલાકામાં આપણે દીપડો રહીએ છે. એમથી નજીક નજીક ખાલી પાંચસો મીટરના એરિયામાં દીપડો આટા મારે છે. પાંચ છ હજાર માણાની રોજની અવર છે. તો આ માણાએ આવો વાળા બીએ છે અને વાડીના બધા મજૂર તો ભાગી જ ગયા છે. તો રાત્રે અમારે વાડી આવતા અમને બીક લાગે છે. અમારે માંડવીનું વાવેતર છે, માંડવી, ભૂંદરા અને રોજડાનું બહુ નુકસાન છે.
જી, ચોક્કસથી હું આપને આ જે બાજુના દ્રશ્યો પણ દેખાડવા માંગીશ. આ એ જ ઓયડી છે કે જ્યાં જે દીપડો છે તે ત્યાં જે દેખાયો હતો ને ત્યાં તાત્કાલિક જે ગ્રામજનો પહોંચતા દીપડો છે તે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. અહીંથી પેલે પાર પાંચસો મીટરના દૂરના અંતરે કહી શકાય કે જે જે એમ્સ હોસ્પિટલ આવેલી છે અને ત્યાં ક્યાંક ક્યાંક ને ક્યાંક જે દીપડો છે તે આવે તો હોસ્પિટલના જે દર્દીઓ છે તેમના પણ ભયનો માહોલ છે. અહીંની જેની વાડી છે તે ભાઈ પણ આપણી સાથે છે, આપણે તેમની જોડે વાત કરશું. આપણે આપે દીપડો જોયો તો?
હા સાહેબ, દીપડો જોઈએ તો મારા વાડીવાળાનો રાતે પોણા અગિયારે ફોન આવ્યો એ કે શેઠ તમે વાડી આવો, રૂમમાં દીપડો આંટો મારી ગયો. રૂમ ખુલ્લો હતો ને બહાર હોતા હતા, એટલે રૂમનો દરવાજો ખુલ્લો હતો બોયડીનો, અંદર આંટો મારીને બહાર નીકળ્યો ને તે એના ખાટલા અરે ઘસાણો, એટલે એની નીંદર ઉડી ગઈ. એટલે એ સાનું મુના એમને ઉતારીએ કે બહાર આખો વહી જાય પછી આપણે બત્તી કરી. પછી બહાર દીપડો આખો વહી ગયા. પછી મારો ફોન આવ્યો કે શેઠ આપણી વાડીએ દીપડો આવ્યો છે, કહ્યો કે આવો.
ચોક્કસપણે જે ભયનો માહોલ છે તે રાજકોટના એમ્સ નજીક પીપળિયા ગામમાં જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ માત્ર પાંચસો મીટરના અંતરે જ આજે પીપળિયા ગામ આવેલું છે, જ્યાં ભયનો માહોલમાં લોકો જીવી રહ્યા છે. લકીરાજ ઝાલા, GSTV.